નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 7 ગતિ અને અંતરનું માપનની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 7 ગતિ અને અંતરનું માપન. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેને ક્રમમાં લખો. પેલું, કઈ શોધ પછી વાહન વ્યવહારની પ્રણાલીમાં મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યું? બી, પૈડું. ત્યાર પછી બીજું, સુથારને ટેબલની લંબાઈ અને પહોળાઈનું માપ આપવા માટે તમે નીચેનામાંથી કઈ પદ્ધતિમાં માપ આપશો? તો સી, માપપટ્ટી વડે. આ રીતનું સી, માપપટ્ટી વડે. ત્યાર પછી ત્રીજું, નોટબુકની લંબાઈ માપવા માટે કયા એકમમાં માપન કરવું યોગ્ય રહેશે? તો બી, સેમીમાં. ચોથું, મેદાનની લંબાઈ માપવા માટે કયા એકમમાં માપન કરવું વધુ યોગ્ય રહેશે? સી, મીટરમાં. ત્યાર પછી પાંચમું, બે ગામ વચ્ચેનું અંતર માપવા માટે કયા એકમમાં માપન કરવું વધુ યોગ્ય રહેશે? ડી, કિલોમીટરમાં. ત્યાર પછી છઠ્ઠું, એસઆઈ એકમ પદ્ધતિમાં લંબાઈનો એકમ કયો છે? તો સી, મીટર. સાતમું, 1 મીટરના 100 સમાન ભાગ કરતા મળતા એક ભાગનું માપ કેટલું થશે? તો સી, સેન્ટીમીટર. આઠમું, ગબડતા દડાની ગતિ કેવા પ્રકારની છે? એ, સુરેખ ગતિ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને આ ઉપરાંત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 4ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ પાઠની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પેલું, 10 મીમી એટલે 5 સેમી, 2.5 મીટર એટલે 250 સેમી, 1500 મીટર એટલે 15 કિમી. અને સમગ્ર વિશ્વના વૈજ્ઞાનિક માપનમાં એક સૂત્રતા જળવાય માટે આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી સ્વીકારી છે. તમારા કંપાસ બોક્સમાં આવતી ફૂટપટ્ટીની પર 15 સેમીનું અંકન હોય છે. ત્યાર પછી પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પેલું, સુરેખ ગતિ એટલે શું? તેના ઉદાહરણ આપો. જે પદાર્થ સીધી રેખામાં ગતિ કરે છે આ પ્રકારની ગતિને સુરેખ ગતિ કહે છે. બંદૂકમાંથી છૂટેલી ગોળી, પરેડ કરતા સૈનિકોની ગતિ, આવા સુરેખ ગતિના ઉદાહરણ છે. ત્યાર પછી સીધા પાટા પર ગતિ કરતી ટ્રેન, સીધા રોડ ઉપર ગતિ કરતી મોટરસાયકલ અથવા ફોર વ્હીલની ગતિ.
બીજું, વર્તુળાકાર ગતિ, તેના ઉદાહરણ લખો. જેમાં પદાર્થનો ગતિમાર્ગ ગોળ, અહીંયા શબ્દ છે ગોળ હોય, આ પ્રકારની ગતિને વર્તુળાકાર ગતિ કહે છે. અને ઉદાહરણ છે એમાં ઘડિયાળના લોલકની ગતિ, સોરી ઘડિયાળના કાંટાની ગતિ, ચકડોળની ગતિ. અહીં ઉદાહરણ બાકી રહી ગયા છે, હું લખાવું છું. જેમાં પદાર્થનો ગતિમાર્ગ ગોળ હોય છે, આ પ્રકારની ગતિને વર્તુળાકાર ગતિ કહે છે. ચકડોળની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ, બરાબર, આ રીતની ગતિ છે એ વર્તુળાકારના ઉદાહરણ છે. ત્યાર પછી ત્રીજું, આવર્ત ગતિ એટલે શું? તેના ઉદાહરણ આપો. વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે. વસ્તુ એક નિશ્ચિત સમય પછી અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે તેને આવર્ત ગતિ કહેવાય છે. લોલકની ગતિ, ઢોલની ગતિ, બરાબર, એ આવર્ત ગતિના. પછી સિતારના તારની ગતિ એ આવર્ત ગતિના ઉદાહરણ છે. ચોથું, કોઈપણ પદાર્થ ગતિ કરે છે તેમ ક્યારે કહી શકાય? કોઈપણ પદાર્થ સમય સાથે પોતાની સ્થિતિ બદલતો હોય ત્યારે તેને ગતિમાં છે એમ કહેવાય. તો સમયની સાથે પોતાનું સ્થાન બદલાય તો એ પદાર્થ ગતિમાં છે એમ કહેવાય. પાંચમું, કોઈપણ પદાર્થની ગતિ જાણવાથી આપણને કઈ માહિતી મળે છે? પદાર્થ કેટલો ઝડપથી આગળ વધે છે, બરાબર, પદાર્થ છે કેટલા ઝડપથી આગળ વધે છે, કેટલું અંતર કાપે છે, કેટલો સમય લે છે, દિશા વગેરેની જાણકારી મળે છે. ત્યાર પછી આપેલી જુદી જુદી ગતિનું સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિ છે એમાં વર્ગીકરણ કરો. તો પંખાના પાંખિયાની ગતિ તો એ વર્તુળાકાર ગતિ આવશે, એટલે આપણે વર્તુળાકાર ગતિના ખાનામાં લખશું. બંદૂકની ગોળીની ગતિ તો સુરેખ ગતિમાં આવશે. પછી લોલકની ગતિ તો આવર્ત ગતિમાં આવશે. ઘડિયાળના કાંટાની ગતિ તો એ વર્તુળાકાર ગતિમાં આવશે. સુરેખ રસ્તા પરની કારની ગતિ તો એ સુરેખ ગતિમાં આવશે. સિતારના તારની ગતિ તો એ આવશે આવર્તક ગતિમાં. આ રીતના આપણે એને છૂટી પાડશું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે આ પ્રકારના સોલ્યુશન મૂકીએ તો તમને ખ્યાલ પડે. અને ખાસ તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. પ્રશ્ન 5, તફાવત આપો સુરેખ ગતિ અને વર્તુળાકાર ગતિ. પદાર્થનો ગતિમાર્ગ સીધી રેખામાં હોય છે. પદાર્થનો ગતિમાર્ગ ગોળ ગોળ ફરતો હોય છે. બંદૂકમાંથી છૂટેલી ગોળી, ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ, નળમાંથી ટપકતા પાણીની ગતિ સુરેખ ગતિના ઉદાહરણ છે. પંખાના પાંખિયાની ગતિ, ચકડોળની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ એ વર્તુળાકાર ગતિના ઉદાહરણ છે.
બીજું, સુરેખ ગતિ અને આવર્ત ગતિ. પદાર્થનો ગતિમાર્ગ સીધી રેખામાં હોય છે એને સુરેખ ગતિ કહેવાય. વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે તો તેને આવર્ત ગતિ કહે છે. સુરેખ ગતિમાં બંદૂકમાંથી છૂટેલી ગોળી, ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ, નળમાંથી ટપકતા પાણીની ગતિ. આવર્ત ગતિમાં લોલકની ગતિ, સિતારના તારની ગતિ, પવનથી ડોલતી ઘંટડીની ગતિ. આ રીતના એનો તફાવત થશે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ચોકડીની નિશાની કરો. તો પેલું, હિંચકો ખાતા બાળકોની ગતિ એ સુરેખ ગતિનું ઉદાહરણ છે, ખોટું. બીજું, ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે, સાચું. ત્યાર પછી ઢોલ ઉપર લાકડી મારતા ઢોલના પડદાની ગતિ આવર્ત ગતિનું ઉદાહરણ છે, સાચું. ચોથું, દરેક પદાર્થ એક સાથે બે પ્રકારની ગતિ કરી શકતો નથી, સાચું. ત્યાર પછી પ્રશ્ન 7, વૈજ્ઞાનિક કારણ આપો. પેલું, મેદાનની લંબાઈનું માપન સેન્ટીમીટરમાં ન કરતા મીટરમાં કરવું જોઈએ. મેદાનની લંબાઈ ખૂબ મોટી હોય છે, જો તેનું માપન સેન્ટીમીટરમાં કરવામાં આવે તો બહુ મોટી સંખ્યા થઈ જાય, અંક છે ને બહુ મોટા મળે, જેને વાંચવી અને લખવી મુશ્કેલ બને છે. પરંતુ મીટર એકમમાં મોટા અંતરને માપવા માટે વધુ યોગ્ય છે. તેમાં નાની સંખ્યા સરળ અને ચોક્કસ મળે છે. તો આ રીતનો જવાબ થશે. ત્યાર પછી બીજો, મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ પાઠની પીડીએફ તમે મેળવી શકો છો. બીજું, લોલકની ગતિ આવર્ત ગતિ પ્રકારની છે. લોલક એક સમાન અંતરાલ પછી વારંવાર એક સરખી ગતિને પુનરાવર્તિત કરે છે. તે ડાબી તરફથી જમણી તરફ અને જમણી તરફથી ડાબી તરફ નિયમિત સમયાંતરે આવતું જતું રહે છે. કારણ કે તેની ગતિ સમય પછી ફરીથી એ જ સ્થિતિમાં આવે છે, તેને આવર્ત ગતિ કહે છે. ત્રીજું, વૈજ્ઞાનિકો માપન માટે એસઆઈ એકમ પ્રણાલીનો ઉપયોગ કરે છે. વૈજ્ઞાનિકો એસઆઈ એકમ પ્રણાલીનો ઉપયોગ કરે છે કારણ કે આંતરરાષ્ટ્રીય સ્વીકૃત પ્રણાલી છે. સમગ્ર વિશ્વમાં એક સરખો એકમો વપરાય છે. સરળ, ચોક્કસ અને વિશ્વસનીય માપન મળે છે. બધા વિજ્ઞાન ક્ષેત્રમાં સુલભ છે. ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન વગેરેમાં એકરૂપતા રહે. અલગ અલગ દેશોના માપનમાં ફાવટ ન આવે એટલે તુલના સરળ બને છે. એટલા માટે આપણે એક એસઆઈ એકમ પ્રણાલીનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન 8, આકૃતિમાં દર્શાવેલ પદાર્થની ગતિનો પ્રકાર જણાવો. તો વર્તુળાકાર ગતિ, ચકડોળની ગતિ છે વર્તુળાકાર છે. સીધા રસ્તા પર ચાલતી કાર તો એ સુરેખ ગતિ છે. અને પૃથ્વી છે એ પોતાની ધરી ઉપર ગોળ ગોળ ફરે છે એટલે એ વર્તુળાકાર ગતિ કહે છે.
ત્યાર પછી પ્રશ્ન 9. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન 9, વ્યક્તિની ઊંચાઈ માપવા માટે હાથની વેતનો ઉપયોગ ન કરતા માપપટ્ટીનો ઉપયોગ કરવો જોઈએ. આ બાબતની સાબિતી આપતો પ્રયોગ વર્ણવો. હેતુ, વ્યક્તિની ઊંચાઈ માપવા માટે હાથની વેતનો ઉપયોગ યોગ્ય નથી, જ્યારે માપપટ્ટી વધુ ચોક્કસ માપ આપે છે. સાધન સામગ્રી, તો એક માપપટ્ટી, બે વિદ્યાર્થીઓ, એક દિવાલ અને સપાટી. ત્યાર પછી પદ્ધતિ જોઈએ તો પ્રથમ વિદ્યાર્થીની ઊંચાઈ હાથની વેત દ્વારા માપો. એક વિદ્યાર્થી હાથની વેતથી એક પછી એક નિશાન મૂકે, અંતમાં વેતો ગણો અને કુલ ઊંચાઈ લખો. બીજું, એ જ વિદ્યાર્થીની ઊંચાઈ માપપટ્ટીથી માપો. માપપટ્ટીને સીધી દિવાલ પાસે રાખો. પગથી માથા સુધીનું ચોક્કસ માપ સેન્ટીમીટર અથવા મીટરમાં નોંધો. હવે બંને માપનની તુલના કરો. તો આ રીતનું અવલોકન થશે. હાથની વેત દરેક વ્યક્તિની અલગ અલગ હોય છે, તેથી માપમાં ફરક આવે છે. વેતથી લીધેલું માપ માપપટ્ટીથી લીધેલું માપ સરખું નથી આવતું. માપપટ્ટી એક સરખું ને ચોક્કસ માપ આપે છે. નિર્ણય, વ્યક્તિની ઊંચાઈ માપવા માટે હાથની વેત વિશ્વસનીય નથી, કારણ કે તે દરેક વ્યક્તિમાં જુદી જુદી હોય છે. માપપટ્ટી પ્રમાણભૂત અને ચોક્કસ માપ આપે છે. તો આ આપણો જે પ્રયોગ હતો એ આપણે કર્યો. ત્યાર પછી પ્રવૃત્તિ કરો. આ વક્રરેખા છે એને તમારે દોરીની મદદથી માપવાની છે. બે છેડે દોરી આ લીટા પર ગોઠવીને માપો તો આ વક્રરેખાની લંબાઈ છે એ 14 સેમી થશે. ત્યાર પછી આ ફકરો વાંચવાનો છે. ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો. બરાબર, તો તમે ધ્યાનથી આ ફકરો વાંચી લેજો. આપણે પ્રશ્નના જવાબ બોલીએ. રમેશ અને મહેશને શિક્ષકે શું માપવાનું કહ્યું? તો લાકડીની લંબાઈ માપવાનું કીધું. બીજો પ્રશ્ન, રમેશ અને મહેશ દ્વારા માપવામાં આવેલ લાકડીની લંબાઈનું માપ શું આવ્યું? તો રમેશનું માપ છે 40 સેમી અને જ્યારે મહેશનું માપ છે 40.5 સેમી. ત્રીજું, રમેશ કરતાં મહેશે માપેલી લાકડીની લંબાઈનું માપ કેટલું વધુ હતું? તો 0.5 સેમી. ચોથું, કોણે લાકડીની લંબાઈનું માપન કરતા ભૂલ કરી હતી? મહેશે. પાંચમું, આપણે પદાર્થની લંબાઈનું ચોક્કસપૂર્વક માપન કરવા માટે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? તો વસ્તુનો છેડો છે, છેડો ફૂટપટ્ટીના શૂન્ય અંક સામે રહે એ રીતે ગોઠવવાનો અને ફૂટપટ્ટી પર સીધી નજરે જોવું. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 4ના પાઠ 7નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.